સ્વસ્થ જીવન જીવવા માટેની અને જિંદગીમાં આગળ વધવા માટે આ વાતોનું હંમેશા ધ્યાન રાખો. નંબર 1, હંમેશા તમારી વિચારસરણી અને અભિગમ સકારાત્મક અને પ્રગતિશીલ રાખો. નકારાત્મક વિચારો સાથે વધુ પડતો સંપર્ક ન રાખો. નંબર 2, રાત્રે વહેલા સૂવાની અને સવારે પણ વહેલા ઉઠવાની આદત બનાવો. નંબર 3, હળવી કસરત કરો અને તંદુરસ્ત નાસ્તો કરો. નંબર 4, વાંચવાની ટેવ કેળવો, એટલે કે દરરોજ એક સારું પુસ્તક કે સારું સાહિત્ય વાંચો. આનાથી તમારા જ્ઞાનમાં તો વધારો થશે જ, પરંતુ તમને સકારાત્મક બનાવીને સર્જનાત્મકતા પણ વધશે. નંબર 5, અખબારો વાંચવાનું અથવા સમાચાર જોવાની આદત નાખો, જેથી તમે અપડેટ રહેશો. નંબર 6, બેસતી વખતે ધ્યાન રાખો કે તમારા પગ વાળીને બેસો નહીં. તેનાથી રક્ત પરિભ્રમણમાં અવરોધ ઊભો થાય છે, જેનાથી કમરનો દુખાવો ઉપરાંત વેરિસોઝ વેન્સ અને સ્પાઇડર વેન્સની સમસ્યા પણ થાય છે. નંબર 7, જો તમે તમારા ઘૂંટણને બદલે તમારા પગની ઘૂંટી વાળીને બેસો તો સારું રહેશે. નંબર 8, ખૂબ ઊંચી હીલ ન પહેરો. 2 ઇંચથી વધુ હીલ પહેરવાથી સ્વાસ્થ્યને નુકસાન થાય છે. નંબર 9, ઓફિસનું કામ ક્યારેય ઘરે ન લાવો. દબાણ અને ટેન્શનને ત્યાં જ છોડીને પાછા આવો. તમારા પરિવાર સાથે આનંદ માણો. નંબર 10, તમારી ટુ do list દરરોજ અપડેટ કરો, એટલે કે તમારે આખા દિવસમાં જે પણ કામ કરવાનું હોય તેની યાદી બનાવો. નંબર 11, ખોરાકને હંમેશા ધીમે ધીમે ચાવીને ખાવો. તે તમારા સ્વાસ્થ્ય અને પાચન શક્તિ માટે સારું રહેશે. નંબર 12, કોમ્પ્યુટર પર સતત કામ ન કરો. તેનાથી આંખો, ખંભા અને ગરદન પર અસર થાય છે. કામ વચ્ચે વિરામ લો. થોડી સેકન્ડ માટે તમારી આંખો બંધ કરો અને તમારી ગરદન અને ખંભાને ફેરવીને આરામ કરો. નંબર 13, હંમેશા તમારા મોબાઈલમાં વ્યસ્ત ન રહો. જ્યારે તમે પરિવાર સાથે હોવ અથવા ફરવા જાઓ ત્યારે તમારો મોબાઈલ સ્વિચ ઓફ કરવો વધુ સારું રહેશે. નંબર 14, સ્વચ્છતાની કાળજી લો. મૌખિકથી વ્યક્તિગત સ્વચ્છતા ફક્ત તમારા વ્યક્તિત્વ માટે જ નહીં, પણ સારા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર 15, જમતા પહેલાં અને ખોરાક બનાવતા પહેલાં પણ સાબુથી હાથ ધોવા. નંબર 16, ખાંસી અને છીંકતી વખતે તમારા હાથ અથવા રૂમાલને ઢાંકો. નંબર 17, સૂતા પહેલાં તમારા દાંત સાફ કરવાનું ભૂલશો નહીં. નંબર 18, ઘરમાં સારી વેન્ટિલેશન હોવી જોઈએ. દિવસ દરમિયાન બારીઓ ખુલ્લી રાખો, જેથી તાજી હવા અને પુષ્કળ પ્રકાશ હોય. જરૂરી હોય ત્યારે જ એસીનો ઉપયોગ કરો અને સમય પર તેને સાફ કરતા રહો. નંબર 19, દરેક બાબતમાં વિક્ષેપ પાડવો અથવા અન્યમાં ખામીઓ શોધવાનું બંધ કરો. તેનાથી તમારી ચીડિયાપણું વધશે અને લોકો તમને નકારાત્મક વ્યક્તિ માને છે.
નંબર 20. રજાઓના દિવસે આખો દિવસ આળસુ ન રહો અથવા ટીવી અથવા કોમ્પ્યુટર પર ચોંટેલા રહો નહીં. પરિવાર સાથે સમય વિતાવશો, ક્યાંક બહાર જાઓ, વાતચીત કરો, બાળકને સમય આપો. નંબર 21. મેસેજ મોકલતી વખતે લોકો ઘણીવાર ફોન પર મેસેજ વાંચવા કે ટાઈપ કરવા માટે ગરદન ઝુકાવી દે છે, પરંતુ આ પદ્ધતિ ખોટી છે. તેનાથી ગરદન પર તાણ આવે છે અને દુખાવો થઈ શકે છે. નંબર 22. જંક ફૂડ ઓછું ખાવો. તેનાથી સ્થૂળતા તો વધે જ છે, પરંતુ તેમાં કેન્સર પેદા કરતા તત્વો પણ હોય છે, જે તમારા શરીરને નુકસાન કરી શકે. નંબર 23. ઘણીવાર લોકો તેમના કાન સાફ કરવા માટે તેમની હેરપિન, પેન અથવા પેન્સિલનો ઉપયોગ કરે છે. જો કે આ ખતરનાક બની શકે છે. સૌથી સુરક્ષિત રીત એ છે કે નાની આંગળીની આસપાસ ટુવાલ લપેટીને અથવા કાનના ટીપાનો ઉપયોગ કરીને કાન સાફ કરો. નંબર 24. તમારું વજન નિયંત્રણમાં રાખવા માટે તંદુરસ્ત જીવનશૈલી અપનાવો. જો તમે સ્થૂળતાના શિકાર છો, તો તેની સાથે સંકળાયેલા જોખમી પરિબળો પર ધ્યાન આપો, જેમ કે high blood pressure, diabetes, stroke અથવા હૃદય રોગ. નંબર 25. દરેક વ્યક્તિની જરૂરિયાતો અને શરીરની ઘડિયાળ અલગ અલગ હોય છે. તે મુજબ આહાર અને કસરતનું આયોજન કરો. તમારા સાપ્તાહિક આહારનું શેડ્યુલ બનાવો અને ચાર્ટ બનાવો. નંબર 26. તમારા આહારમાં સંતૃપ્ત ચરબી અને ટ્રાન્સ ચરબીનું પ્રમાણ ઘટાડવું. લાલ માંસ, ડેરી ઉત્પાદનો, તળેલા અને બેકરીના ખોરાક, કેન્ડી અને પ્રોસેસ્ડ ખોરાક ઓછો કરો. નંબર 27. નિયમિતપણે સ્વાસ્થ્યની તપાસ કરાવતા રહેવી. ઘણી વખત ડાયાબિટીસ કે હાઈ બ્લડ પ્રેશર જેવા રોગો વર્ષો સુધી સામે આવતા નથી, જેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. નંબર 28. રાત્રે આંખોમાં ગુલાબજળ નાખો અથવા ગુલાબજળમાં કોટન સ્વેબ પલાળીને આંખો પર મૂકો. તેનાથી આંખનો થાક દૂર થાય છે. નંબર 29. એક જ સમયે દરેકને ખુશ રાખવું અશક્ય છે. જો તમને લાગે છે કે તમારા શ્રેષ્ઠ પ્રયાસો છતાં કેટલાક લોકો તમને નાપસંદ કરે છે, તો તે તેમની સમસ્યા છે. આ માટે તમારી જાતને દોષ ન આપો અને ખુશ રહેતા શીખો. આ વાત સારી રીતે સમજો કે બધાને એક જ સમયે ખુશ રાખી શકાતા નથી. નંબર 30. તમારા નિયંત્રણની બહારની બાબતો પર ભાર મૂકવો એ મૂર્ખતા છે. ઉદાહરણ તરીકે, તમે સમયસર ઘરેથી નીકળો છો, પરંતુ ટ્રેન અથવા બસ મોડી છે અથવા ભારે ટ્રાફિક છે, ભારે વરસાદ અથવા અન્ય કોઈ કારણોસર વિલંબ થાય છે. તણાવ ન કરો, કારણ કે તે તમારા નિયંત્રણમાં નથી અને તે તમારી ભૂલ પણ નથી. નંબર 31. વિવિધ પ્રકારના પ્રોટીન શરીરને પૂરા પાડવા. તમને આ કઠોળ, બદામ, બીજ, ટોફુ, સોયા ઉત્પાદનોમાં મળશે. દૂધ, છાશ અને દહીં જેવા કેલ્શિયમ સમૃદ્ધ ખોરાક પણ લેવાનું ધ્યાન રાખો. આ સિવાય લીલા પાંદડાવાળા શાકભાજી પણ કેલ્શિયમનો સારો સ્ત્રોત છે. નંબર 32, વધુ પડતું ખાવાનું ટાળો. હંમેશા તમારી ભૂખ કરતાં થોડું ઓછું ખાઓ. ઘણીવાર આપણે આપણા મનપસંદ ખોરાકને જોતાની સાથે જ વધુ પડતો ખાઈ લઈએ છીએ, પરંતુ આવું કરતા નથી. નંબર 33, વધુ પેઇનકિલર ન લેવી. ઘણીવાર માથાનો દુખાવો કે શરીરમાં દુખાવો થતાં જ આપણે કોઈપણ પેઇનકિલરનું સેવન કરીએ છીએ, જે નુકસાનકારક હોઈ શકે છે. કોઈ ઘરેલું ઉપાય અજમાવો અથવા ડૉક્ટરની સલાહ લેવી વધુ સારું રહેશે. નંબર 34, સપ્તાહના અંતે મસાજ કરો. તેનાથી થાક દૂર થશે અને રક્ત પરિભ્રમણ સુધરશે. નંબર 35, રજાનું આયોજન કરો અને બહારના સ્ટેશન પર જાઓ, કારણ કે હવા અને પાણીના બદલાવથી તમને તાજગી મળે છે. એટલું જ નહીં પણ પેટ સંબંધિત બીમારીઓ પણ ઓછી થાય છે. નંબર 36, કોઈ બીજાની પ્રગતિ કે ખુશી જોઈને ક્યારેય મનમાં ખરાબ વિચાર ના લાવો. દુનિયામાં એવા ઘણા લોકો હશે જેમની પાસે તમારા કરતાં વધુ સફળતા અને પૈસા છે. નિશ્ચિત રહો કે તમે તમારું કામ ખંતથી કરી રહ્યા છો. નંબર 37, જીવનની દરેક ક્ષણને સંપૂર્ણ રીતે જીવવાની ઉત્કૃષ્ટતા કેળવો. જીવન વિશે હંમેશા ફરિયાદ કરવાથી પરિસ્થિતિ બદલાશે નહીં, પરંતુ ફક્ત તમારા દુઃખમાં વધારો થશે. આવી સ્થિતિમાં તમારા જીવનમાં જે સારી પળો છે તે પણ તમારી પાસેથી છીનવાઈ જશે. હજી વધુ સારું તેનો આનંદ માણો. નંબર 38, જો તમને નાટકીય બનીને સહાનુભૂતિ મેળવવાની આદત હોય તો તરત જ તેને સુધારવા પર ધ્યાન આપો. ઘણા લોકો તેમના અંગત જીવન, તેમની બીમારી અને ઘરેલું સમસ્યાઓને બધાની સામે અતિશયોક્તિ કરે છે અને વિચારે છે કે આમ કરવાથી તેઓ લોકોની સહાનુભૂતિ મેળવશે, જ્યારે તેની પીઠ પાછળ આ જ લોકો તેની આદતની મજાક ઉડાવે છે. કારણ કે દરેકને આ સમસ્યાઓ હોય છે, પરંતુ દરેક જણ તેનું ધ્યાન આકર્ષિત કરવાના સાધન તરીકે ઉપયોગ કરતા નથી. નંબર 39, લોકો વિશે ધારણાઓ ન કરો. તેમજ આપણે દરેકને એક જ માપદંડ પર તોલવું જોઈએ. દરેક પરિસ્થિતિ જુદી હોય છે અને લોકો જુદી જુદી પરિસ્થિતિઓમાં જુદી જુદી રીતે પ્રતિક્રિયા આપે છે. માત્ર એક જ દ્રષ્ટિકોણને સાચો માનશો નહીં. નંબર 40, દરેક વસ્તુને હૃદય પર ન લો અથવા વ્યક્તિગત રીતે ન લો. જોક સહન કરતા શીખો, નહીંતર તમે નેગેટિવ વ્યક્તિ તરીકે ઓળખવામાં આવશે અને લોકો તમારાથી દૂર રહેવાનું જ શ્રેષ્ઠ માનશે. નંબર 41, ભૂતકાળને વળગી ન રહો, હંમેશા આગળ વિચારો.
નંબર 42. જૂઠું બોલવાનું ટાળો. ઘણા લોકો પોતાના વખાણ કરે છે અથવા તો સંબંધોમાં જૂઠું બોલે છે, જે ભવિષ્યમાં તમારા સંબંધોને બગાડી શકે છે અને તમારા વિશે લોકોના અભિપ્રાય પણ બદલી શકે છે. કોઈ તમારા પર વિશ્વાસ કરશે નહીં. નંબર 43. સ્વીકારો કે તમે સંપૂર્ણ નથી અને તમે ભૂલો પણ કરી શકો છો. તમારી ભૂલ સ્વીકારો અને માફ કરવાનું શીખો. નંબર 44. દરરોજ તમારી જાતને સુધારવાનો પ્રયાસ કરો. દરેક પાસેથી કંઈક શીખવા જેવું છે. બીજાઓ પાસેથી શીખો અને તમારી ભૂલોમાંથી પણ શીખો અને તમારી જાતને વધુ સારી વ્યક્તિ બનાવવાનો પ્રયાસ કરો. નંબર 45. તમારી શક્તિઓ અને શોખ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારી સકારાત્મક બાબતોને લોકોની સામે લાવો. નંબર 46. હંમેશા બીજાને મદદ કરવા તૈયાર રહો. તેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારા મનમાં સંતોષ રહેશે. નંબર 47. ક્યારેક તમારી જાતને લાડ લડાવવાનું સારું છે. તમારા માટે સમય કાઢો, રજા લો અને તમારી અનુકૂળતા મુજબ આખો દિવસ પસાર કરો. ફરવા, ખરીદી કરવા અથવા મૂવી જોવા જાઓ. આ તમને તાજગી આપશે. નંબર 48. જીવનમાં દરેક વ્યક્તિને બધું જ મળતું નથી. જે નથી મળ્યું તેના પર રડવાને બદલે જે મળ્યું તેની કદર કરો. નંબર 49. માત્ર પોતાને ખૂબ જ જાણકાર સાબિત કરવા માટે બીજાને બિનજરૂરી સલાહ ન આપો. સલાહ આપવાને બદલે તેમની સમસ્યા સાંભળો, સમજો અને બને એટલી મદદ કરો. નંબર 50. તમારી જાતને પ્રેમ કરતા શીખો. બીજાની જેમ બનવાનો અને અનુકરણ કરવાનો પ્રયાસ કરીને તમારી ઓળખ ગુમાવશો નહીં. તમે જેવા છો તેવા જ સારા છો. તમારી ખામીઓને સુધારો, પરંતુ તમારી જાતને ઓછી ન આંકશો. નંબર 51. ખુલ્લેઆમ હસો, જેથી તમારું હાસ્ય જીવનની ધમાલમાં અદૃશ્ય થઈ ન જાય. ખુલ્લેઆમ હસવાથી ફેફસાની લવચીકતા વધે છે અને તેને તાજી હવા મળે છે. નંબર 52. દરરોજ થોડું ધ્યાન કરો. તેનાથી એકાગ્રતા વધે છે અને તમે તાજગી અનુભવશો.